ઉપાસનાના આ ત્રણ પહેલું થયા ને, કે અખંડ ફેક્ટર, અખંડ વૃત્તિ, ઇતર વિલક્ષણતા અને સેવક ભાવ.
હા હા,
તો એ ત્રણેય આમ ત્રણેયમાં કંઈ મુખ્ય ગૌણ ભાવ?
સેવક ભાવ. મહારાજે સેવક ભાવને મુખ્ય કીધો. સેવક ભાવ સદાને માટે હોય તો ઓલા આવે. ભગવાન પદાર્થ એવો છે કે એનો ઝાઝો સંયોગ થાય તો એ હોય એવા મને દેખાવા, એટલે ઇતર ભાવ ઓટોમેટિક આવી જવાનો, અને જેવા હોય એવા દેખાવા મળશે એટલે ચિંતન હોતે આવી જવાનું. એટલે સેવક ભાવથી જે ઉપાસના જલ્દી સિદ્ધ થાય છે, કદાચ ને ત્રણેય એટલા બધા મહત્વના પણ હોઈ શકે, એક ગૌણ ન હોય છે, પણ સેવક ભાવથી જે ઉપાસના સિદ્ધ જલ્દી થઈ જાય છે એવી ઓલા બેથી જલ્દી સિદ્ધ ન થાય. સંપૂર્ણ ઉપાસના સિદ્ધ થઈ ગઈ એમ કે જે પરફેક્શન આવવું જોઈએ એ સેવક ભાવથી જેટલું જલ્દી આવે છે એટલું ઓલામાં મહારાજ કે દૈવત નથી. આ સેવક ભાવમાં એટલું દૈવત છે. એટલે સેવક ભાવમાં જો એ ઇતર વિલક્ષણતા જાણીને એની સેવા કરે, સેવક ભાવ પણ ઇતર હું આ સેવા કરું છું કોની એવું અનુસંધાન હોય તો એની સેવા ઉપાસના થઈ ગઈ. પણ એ સેવક ભાવથી જેટલી ઉપાસના પરફેક્શન જલ્દી આવે એટલા ઓલા બેથી એ કઠણ છે ને લાંબો ટાઈમ લઈ લે. ચિંતન છે એ તો અમથોય લાંબો ટાઈમ લઈ લે છે કે જલ્દી કઈ એકદમ એવું ચિંતન થતું નથી. એટલે મહારાજનો મતનું આમ સર્વેક્ષણ કરીએ તો સેવક ભાવ છે એ બધા કરતા મુખ્ય મુદ્દો છે. અને એટલા માટે જ મહારાજે અમુક જગ્યાએ એવું કીધું છે કે સેવક ભાવનો ભંગ થાય, સ્વામી સેવક ભાવ બ્રેક થઈ જાય તો એની ઉપાસના ભંગ થઈ જાય. એવું એટલું બધું નથી કીધું કે એ સ્મૃતિ ભૂલી જાય, ઘડી એક ક્ષણ ભૂલી ગયો હોય તો એની ઉપાસના ભંગ થઈ ગઈ, એવું નથી કીધું કે. અને એની ઇતર વિલક્ષણતા કંઈક ઓછી થઈ ગઈ હોય તો એની ઉપાસના ભંગ થઈ જાય એવું બહુ નથી કીધું. સેવક ભાવ એટલે મહારાજે એ કીધું કે સાકાર ન માને તો ઉપાસના ભંગ થઈ ગઈ, પણ સેવક ભાવને સાકાર પણાને એને બેને મહારાજ જોડીને કીધું છે. કારણ કે સેવક સાકાર ન હોય તો સેવક થઈ ન શકે. ખાલી હવે માનો કે સાકાર માનવું અને સેવક માનવું એ બે ફેક્ટરને જ લ્યો, કેમ કમ્પેર કરો તો કોઈક સાકાર માને છે પણ પોતાને સેવક નથી માનતો, તો હું તો કઈ વિશેષતા નથી. અને પોતાને સેવક માને છે તો એને સાકાર ઓટોમેટિક ઓલું એ અર્થતઃ માન માનવું જ પડશે, કારણ કે એને માની ન શકે.
અર્થ અર્થ પ્રાપ્ત
એટલે હંધાઈથી મુદ્દો, છેલ્લો મુદ્દો સેવક ભાવનો આવે છે. અને મહારાજે એવું માન્યું હોય એવું સર્વે કરતા દેખાય, કારણ કે મહારાજે એવું કીધું ને, તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ છે ગમ્યતા. અમે આવી પ્રકારની સેવા એને મુક્તિ માની છીએ અને એને ઉપાસના કહેવાય. ઉપાસના એટલે સેવક ભાવ છે એને વધારે મહારાજ એ જીવમાંથી સેવક ભાવ ઉઠવો જોઈએ. એટલે મહારાજે એટલા માટે એવું એવું હતું કીધું કે એ બ્રહ્મરૂપ થઈ ગયો હોય તો પણ સ્વામી સેવક ભાવ છે એ જાય નહીં, સાકારની ઉપાસના એને જાય નહીં, તો એને ઉપાસના કહેવી. એવું ચાલીસમાં વચનામૃતમાં મહારાજે કીધું. એટલે સેવક ભાવનું આપણે તો એક જ છે કે સાધકને કયો ફેક્ટર જલ્દી હાથમાં આવે અને કયો જલ્દી કે એમાં પોતાના હૃદયમાં એપ્લાય થઈ શકે, તો આ જેવું એક નહીં. સેવક ભાવ બીજાની કમ્પેરિઝન કરવા કરતા એક મહારાજને એક આપણે એની બેની વચ્ચે આપણે વિચાર કરી અને એમ નક્કી કરે કે આપણે આમાં આ વધારે કે પ્રગતિ કરીએ કેવું છે, કે હાથમાં આવે એવું છે, સ્થૂળ છે. સેવક ભાવમાં સ્થૂળતા પણ છે અને સૂક્ષ્મતા પણ છે. બ્રહ્મરૂપ થઈ જાય તો સેવક ભાવ રહે, એ સૂક્ષ્મતા છે. અને સામાન્ય દેહ દેહાભિમાની હોય ને તોય સેવા કરે તો એની સ્થૂળતામાં સ્થૂળતા, એટલે એના જેવું બીજું કોઈ છે નહીં.
પહેલા દિવસે
અખંડ ચિંતન છે એ સ્થૂળ વાળાને હાથમાં ન આવે, એ તો અંતઃકરણનો વિષય છે અને જીવનો વિષય છે. ઇતર વિલક્ષણતા છે એ બુદ્ધિનો વિષય ને જીવનો વિષય છે, એને જીવમાં મનાઈ જાય, બુદ્ધિમાં મનાઈ જાય. પણ સેવા છે એ ખાલી ઓલો જ વિષય છે, સૂક્ષ્મ જ વિષય છે એવું નથી. સેવક ભાવમાં સૂક્ષ્મતા હોતી છે અને ઓલું હોતી, બે વાના છે. એટલે
તો સેવક ભાવ એટલે શું આમ સમજવું?
સ્વામી સેવક ભાવ મારે કીધું, હું ભગવાનનો સેવક છું અને
એમ કે ખાલી માન, ખાલી એમ કે માન માન્યતા રૂપ ગણવું કે પછી કંઈ
માન્યતા કરીને ઓલી પ્રેક્ટિકલ હોતી કરો. દાસાનું દાસ કે મને મારે જે શું કીધું કે અમે સત્તા રૂપે રહેવા મળ્યા તો બહુ ઐશ્વર્ય મળ્યા દેખાવો, પણ અમને ઐશ્વર્યમાં બહુ રસ ન આવ્યો.
રસ ન આવ્યો?
પછી એમને મનમાં એમ થયું કે સત્તા રૂપે રહીને રખે ને ભગવાનની સેવા ન થાય, ભગવાનને ભગવાનના ભગતની સેવા ન થાય. એટલે અમે સત્તા રૂપને ઢીલું કર્યું થોડું. સત્તા રૂપને ઢીલું એ કરવાનું મિનિંગ એ થયું કે દેહ ભાવ લાવ્યા.
સત્તારૂપ ઢીલું થાય એટલે તરત દેહ ભાવ આવે, દેહ ભાવ જાય એટલે સત્તારૂપ થાય. એની વચ્ચે બીજું કોઈ ત્રીજું આવરણ છે નહીં. એટલે સત્તારૂપે અમે કે રખે ને ભગવાન રખે ને બીજો દેહ ન ધરાય એ બીકે મનમાં એમ વિચાર કર્યો કે ભગવાનના ભક્તને મધ્ય દેહ ધરી અને જેવી બની આવે એવી ટેલ ચાકરી સેવા કરવી, એમાં જેવો અમને રસ છે એવો સત્તારૂપમાં નથી ને ઐશ્વર્યમાં નથી. એવું મારે. એટલે એનો સેવક ભાવનો અર્થ એવો છે કે આપ આ લોકના અનુસંધાન કરીએ તો આપણા અંગમાં મળે એવી કંઈક ને કંઈક સેવા કરવી. આપણા અંગમાં મળતું હોય એનાથી સમાસ વધારે થાય, એટલા માટે સેવા તો કોઈ પણ છે એ ઓલી કરી શકાય છે, પણ પોતાના અંગમાં હોય એવી સેવા છે એ વધારે થઈ શકે અને એને વધારે એના જીવને સમાસ વધારે થાય. એટલે મહારાજ એવું મહારાજે વચનામૃતમાં જોઈએ તો હાવ સ્થૂળ શબ્દો કીધા છે કે જેવી બની આવે એવી સેવા કરે, અને એ જ એવું બીજું કાંઈ નથી. ભગવાનના ભક્તના મધ્યમાં જન્મ ધરી અને જેવી બની આવે એવી સેવા કરે, પણ એ એને છેલ્લા શ્વાસ સુધી એવી માન્યતા રહેતી નથી. એ એનો પ્રોબ્લેમ છે આપણે અહીં સત્સંગમાં. દેખા દેખી કે ઓલો તો કઈ કરતો નથી ને તોય મોટો થઈ ગયો ને એને માનપાન બહુ મળે, અને આપણે તો નગર ભેડે રાખી કઈ માનપાન તો મળતું નથી. ઓલાને સત્તા મળી, ઓલાને માન મળે છે, ઓલાને ધાર્યું થાય છે અને આપણું કઈ થતું નથી. એવા ભાવમાં વયા જઈ અને સેવા ગૌણ થઈ જાય ને સત્તા ને માન ને મોટાઈ ને ધાર્યું ને એમાં માણસ વયો જાય. એટલે સેવા કરવાનું પ્રયોજન ફરી ગયું. સેવા કરવાનું પ્રયોજન ફરી ગયું એટલે ઉપાસના ન રહી, એ પ્રાકૃત થઈ ગયું. એટલે એ રહેતું નથી ઠેઠ સુધી. આપણે જે ઘણી વખત સંતોની, જૂના સંતોની વાતો કરી છે, કોઠારી સ્વામી હતા કે મુગટ સ્વામી કે હરિપ્રસાદ સ્વામી કે એ બધા શાસ્ત્રીજી મહારાજ તો મોટા કહેવાય, પણ આ આ બધા હતા નારાયણ ભગતની. એની એક જ મહાનતા હોય તો એની એક જ હતી કે આખી જિંદગી એમાં ફરવા ન દીધું મગજ. કોઠારી સ્વામી બાણું વર્ષ કે ચોરાણું વર્ષની ઉંમર હોય ને અગિયાર વર્ષે આવ્યા હોય અને આખી જિંદગી એસી વર્ષ એક ધારી શાસ્ત્રીજી મહારાજની કે મહારાજની કે જે સત્સંગની જે એ સેવા પકડીને બેઠા હોય અને કરી જ રાખતા હોય, એની મહાનતા. અને ઉપાસના એ ઉપાસના કક્ષામાં થઈ જાય. આમ તો મેરા પછી તો એ ઉપાસના કક્ષામાં ઓટોમેટિક વયું જવાનું. જીવતા જીવતા ઉપાસના કક્ષામાં લાવવું હોય તો એનું ચિંતન થોડુંક બદલવું, એવું કરવું.
તો એ જીવતા જીવતા એ ઉપાસના કરે છે, એવું થાય, એ ઉપાસક છે.
આપણે સેવા કરતા હોય તો અને એમ આપણે એમ તપાસવું હોય કે આપણે કેટલો સેવક ભાવ છે, તો એમાં કંઈ એમ પગથિયા અથવા તો કેવી રીતે ખબર પડે કે
મજા આવે, કોઈનો વાદ ન આવે, ઓલા કરતા નથી અને મારે એકને ઢળવું એવું એમ ન થાય. જેટલી થાય એટલી એને એમ થાય ના મારે થઈ ગયું, મારે મજા આવે છે, આ આ જન્મે થઈ ગઈ, એવું એને અનુસંધાન રહેતું હોય તો એને એમ થાય કે એને એ ઉપાસના કક્ષામાં જાય છે. પછી ભલે કાચું થોડું ઘણું જે હોય, પોતાની કચાશ હોય, દેહ ભાવ હોય, ઓલું હોય, પણ આપણે સેવા કરતા હોય તો એને એમ મનાવવું જોઈએ કે મહારાજનો આ સિદ્ધાંત છે અને એ જે છે સિદ્ધાંત એ મને પકડાણો છે, અને એનો એને આનંદ હોય. એને મહારાજે નથી કીધું કે કેટલાક જીવ છે એ જગતમાં કામ ક્રોધાદિકની જાળમાં બળે છે અને મને ભગવાને આ સુખ સનકાદિક જેવા સંતના સમાગમમાં રાખ્યો, તો એવું જોઈને એને અહો આઠે પોર આનંદ આનંદ નથી આવતો, તો એ મહારાજ કે બીજ છે એ ઓલો બળી ગયો એમ, ખારા પાટમાં નાખ્યું તો ઉગ્યું નહીં, અગ્નિમાં નાખ્યું તો બળી ગયું એમ.
ઓહ
એટલે એવું એને મનમાં રહે. એક માણસને જો એમાં રસ ન હોય, કાંઈ મહિમા ન હોય, તો એંસી વર્ષ સુધી એક મુદ્દાને કેમ પકડી શકે? કે પચાસ વર્ષ સુધી કોઈએ સેવા કરી હોય તો એ એક એક મુદ્દા ઉપર કેમ રહી શકે? ન રહી શકે કોઈ. એટલે એ બહુ કઠણ છે. અને એ મુદ્દામાં એને રસ પડ્યો હોય તો કરે, કે પછી ભલે ક્રિયા એની ફરતી જાય પણ મુદ્દો એનો એ જ રહે કે હું આ બાને સેવા કરું છું, આ સેવા કરું છું, આ. જો રસ ન હોય અને એના જીવમાં જોડાણ ન હોય તો એક એક ન રહે. એટલે એને એકનું એક કોઈ દિવસ લાગે નહીં, કંટાળો ન આવે કે આ તો મેં આપણે ભંડારની સેવા કરતો તો ભંડારની મેં ઘણી કરીને આમાં કાંઈ બહુ આપણને બહુ માન નથી આપતા કોઈ, તો મારે છાત્રાલયની કરવી છે. તો છાત્રાલયમાં જઈએ તો છાત્રાલયની તો ઠીક છે, પણ હવે મારે મહંત થવું છે. આ બધું મહંત થાય તો એમાં માન મળે, પણ કે છાત્રાલયમાં હોય તો કે એટલે એ વસ્તુ ભંડારની એને સેવા છે, છાત્રાલયની સેવા છે, અને મહંતા એ સેવા છે, માનીને કરે તો. પણ એને સેવકતાનો મુદ્દો હાથમાં નથી આવ્યો, એને આ બધું સ્થૂળ હાથમાં આવે છે અને સ્થૂળ હાથમાં આવીને સ્થૂળ પરિણામો દેખાય છે. કોઠારી સ્વામીને એમ થયું હોય કે હું ભંડારી હોઉં તો મારે ધાર્યું તો થાય, પણ હવે એને ધાર્યું કરવાનો કોંટો નહીં હોય એટલે એમ એમ એમને રહ્યા અને સેવા કરી, તો એને સેવાનો મુદ્દો આ થયો અને સેવામાં રસ આવ્યો.
આને મળે તો એમાં પાછો રસ નથી સેવામાં. ભંડારમાંથી બદલીને છાત્રાલયમાં જવું, છાત્રાલયમાંથી બદલીને મહંતમાં જવું, મહંતમાંથી બદલીને વળી પાછું બીજે જવું, મહંતમાંથી બદલીને તો હવે આપણું શું આમાં આમાં આપણી સિક્યોરિટી હું, આપણે ગઢા થઈ તો હું. એટલે આ બધે આ બધા મુદ્દા છે, એનો અર્થ શું બતાવે છે?
સેવક ભાવ નથી.
સેવક સેવક આજે એને ઉપાસના પકડાણી નથી, એને ઉપાસના પકડાણી નથી. એમ કે બધે જે પકડાવવું જોઈએ એ મુદ્દો એને પકડાણો નથી. મારે નથી કીધું કે આ વાર્તા તો સ્થૂળ જેવી છે, પણ તોય તમે ધ્યાન નહીં રાખો તો પકડાશે નહીં. એવું મહારાજે એક ઠેકાણે કીધું છે, જો ધ્યાન નહીં રાખો તો હાથમાં નહીં આવે. એટલે આ મુદ્દો છે એ આમ તો હાથમાં આવે એવો છે, પણ તોય લક્ષ્ય એનું બીજું હોય ને એટલે હાથમાં નથી આવતું. એને એની અભરખા, એમ લક્ષ્ય કહો કે અભરખા એની બીજી હોય, એટલે સેવા એના હાથમાં હોય તો સેવાનો રહ ન આવે. સેવા એના હાથમાં હોય તો એ સેવાનો રહ ન આવે, કારણ કે અભરખા એની બીજી છે.